દૈરાન રામ રામ ને સીતારામ કે દાયરો, બધી મજામાં? અમે ભાઈ એકદમ મજામાં. ને અટાણે બસ જો આપણે જવાનું છે માંગરોળ માર્કેટિંગ યાર્ડમાં માંડવી લઈને. તો ઘણા બધા પ્રશ્નો છે કે ભીંજાઈ ગયેલ માંડવી લે કે નથી લેતા, તો કઈ રીતના લે, કોરાડી માંડવી છે કઈ રીતના લે, આખા ખેડૂતની ઘણા હે મૂંઝાતા હોય. તો આજે આપણે પણ જઈએ તો એવું જોઈએ કે કઈ રીતના માંડવી લે, એના વરસાદમાં પલરાઈ ગયેલ છે એ કાળી માંડવી લે કે નથી લેતા, કઈ રીતના ઉતારો કાઢે, ડેમેજ કઈ રીતના કાઢે એ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો નીકળીએ. બસ જો માંગરોળ છે ને એક ભોંયવાવ મંડળી છે, ના અમારો વારો હતો તે આવ્યા. અને મોકે મોકો ભાઈ કોઈ પણ પ્રકારનો ટ્રાફિક હતી નહીં અવર, એટલે ગાઈ ગા વારો આવે ગયો. મેં પૂઈ ગયા એ ભેગું તાત્કાલિક લગાડે જ દીધું.
એક નંબર છે ને.
આવવા દ્યો, આવવા દ્યો તમે તમારા.
બસ જેવો સેમ્પલ થઈ ગયું અને તોલ પણ ચાલુ છે. બારદાન સહિત છત્રીની ભરતી કરે. આ વખતે છે ને ભાઈ માંડવીની આવક હાવ ઓછી છે, પલરાઈ ગયેલ છે ને એટલે. શું થયું? રિજેક્ટ થઈ કે શું થયું?
આવે તો થાય, અમારા ગામનો આવે.
હા, ઓહો, એવું છે કે પલળી હતી કે શું થયું બાપા? પલળી ગઈ હતી કે બાપા? ફોર પલળાઈ ગયો છે. હમ હમ આ રીતની કન્ડિશન છે જોવો ભાઈ અત્યારે. ને ભાઈ બધું લીગલ રીતે હાલે, ઇનલીગલી કંઈ હાલતું નથી લાગવગ કે આ કે તે કે બીજું કે ત્રીજું.
એમાં એ રીતનું છે કે પલરેગલ માંડવી લઈ પણ 2.5 ગ્રામથી વધારે ડેમેજ ન હોવું જોઈએ. 2.5 ગ્રામથી વધારે ડેમેજ હોય ને તો પોતાના સ્વ ખર્ચે અને સ્વ જોખમે માંડવી તોરવી હોય તો તોર દે આવે દે, પાછી આવે અથવા રિજેક્ટ થાય તો એની જવાબદારી ખેડૂતની. ને પાછી એમાં આપણે જે પાછી મગફળી રિજેક્ટ થઈને આવે તો એના જે કંઈ ચાર્જ લાગ્યો હોય એ ચાર્જ પણ આપણે ચૂકવવો પડે. એ રીતની કન્ડિશન છે અત્યારે. ને માંડવી તોરાઈ જાય ને એટલે પછી આ રીતના આપણા નામના જેટલી ગુણી બને હોય એટલા નામના ટેગ બને, એમાં આપણું નામ ને ગુણ લખવાની ને પછી પેકિંગ આ રીતના થાય. જો આપણી બધી ભીહું દોવાઈ ગયું ને અટાણે ખડની નીણ નાખી દીધી. દોવાનું શૂટિંગ ઉતારવું હતું તો મારા બાપાને જવાનું થયું કારા બાપાના મંડપ સર્વિસવાળાને આવ્યા હતા તે પછી નીકળે ગયા. અને મારેમાં જો અટાણે કોથરીયું કરે અને થોડીક હકડાઈ છે અમારે. હજુ કરે ને દાણ વધારે ભરી લીધું હતું. અજીત કાકાનું વિવાહ પહેલાં જવું જોઈએ નીમાં લેવા.
હા, લગભગ તો
અને પછી બીજું જરાક આપણે માહી મીન જે ખવડાવીએ ને, કોઈ પણ પશુ હોય હીટમાં ન આવતું હોય અથવા તો ખડેલા હોય એ હીટમાં ન આવે તો એના માટે અમે બધાને જો એક આ પાવડર ખવડાવીએ. બાકીમાં આપણે કોઈ પણ પ્રકારની દવા કરતા નથી ગરમીમાં આવે એવા હતું. ચોરિયા માહી મિનરલમાં કેટલા તત્વો હોય ને, મોઇશ્ચર એટલે ભેજ, પછી calcium, phosphorus, sulphur, copper, zinc, iodine, એવા બધા જોરિયા આ પ્રકારના તત્વો હોય. 1 કિલોનું પેકિંગ આવે ને અમે તો હે ને આખોણું બાસકું જ મગાવીએ. અને એક બીજું ઓલું હે એ કયું હે એમાં કે એ પૂરું થઈ ગયું?
એ તો પૂરું કરી દીધું ને એક દી હરગાવી એ સાહેબી કાલે કે આવ્યા હતા ને કીધું હતું કે હું મગાવી દે કે આવી છે તાર કે મગાવી
એ માહી મિનરલનું એક નવી પ્રોડક્ટ આવી માહી મીનથી થોડુંક એમાં તત્વો થોડાક વધારે છે.
ચાલુ રાખશું એ કે હું હા.
એને કોથરી કેવી મસ્ત હતી એ જવા દીધી.
હા, મેં તો જવા દીધી કેવી,
અરે માં કવરવાળી કોથરી હતી, ચેનવાળી.
મેં તો જવા દીધી. હું કઈ એને કામ આપણે કઈ ઢોરમાં ખાણ એનું કઈ આપણાથી ઉપયોગમાં રખાય?
અરે એમાંથી ભેજ ન જાય. અરે એ નહીં, એ કોથરી એને અંદર કોથરી નીકળે, ડબલ કોથરી હતી.
પણ એ તો મને ખબર છે, કોથરી નાખતી હતી તો હું જ ને કાંઈ એમ બસ.
હા
તો પછી એને કામ રાખે ને આપણે કરવી એ મારું કહેવાનું. આપણે જ ન મસાવે ઢોરનું ખાણું એ આપણે ખાવાનું કઈ નાખવું તો બસ તો
તે ખાવાનું નાખવાની વાત ને પણ કઈ ચીજ વખત આવી નાખવી હોય તો એમાં પડ્યું રહે એ બહુ.
કામ સીઝ વખતે એને નાખવું.
માહી મીન ફોલ્ટ, આ જો મને નામ યાદ આવે હું એવું હતું કે જો આપણે છે ને આપણા ફરિયામાં જેટલું પણ કોઈ પ્લાસ્ટિક હોય ને અને કાંઈ ઉડાડવાનું નહીં, આ એક બાસકી જ રાખી આમાં જ નાખી દેવાનું, નકર પવનના લીધે હે એ ઢોરના મોઈને જાય, એટલે કાંઈ ઉડાડવાનું જ નહીં. આખું પ્લાસ્ટિક જે કંઈ હોય એ ડાયરેક્ટ આ બાસકીમાં જ નાખી જવાનું. જો ડ્રેગન ફ્રૂટ છે ને પાક્યા હતા ને તે મારે માં લઈ આવ્યા હતા બે, તો આપણે છે ને જો ખાઈ જાય. આજ છે ને ભાગ પડાવવામાં નેત રીધી, નકર આરતી કોઈ નેત એટલે એકલો ખાઈ જા રેડે માં. અને ડ્રેગન ફ્રૂટ અટાણા સુધી ખાતા ને એ રીતના ન ખાવાનું, એ હાસી પદ્ધતિ આની અલગ જ હોય. જો આગળ એ રીતના આપણે કરીએ, ખાઈએ ને બતાડીએ.
તો ક્યાં ખાવાનું હોય દીપક?
જો આની આ રીતના છે ને આ સાઈલને આપણે કાઢતા ને, સાઈલ નહીં કાઢવાની અને અહીં રાખી દેવાની.
હા, તો પછી હા, હા,
રેડી? આ બે ભાગ થઈ ગયા. અને આ રાખી દેવાના ખુરશીમાં તો દાગા. પછી આ ચમચી લઈ આ સાઈલમાંથી જો આ રીતના એની ખાવાની,
ઠીક. હા, ઠીક, આ કરવાનું હોય.
આ રીતના.
હા,
જો આ રીતના.
આપણી તો મોરથી સાયલું કાઢ નાખીએ.
ઓહો માં, ડ્રેગન ફ્રૂટ છે ભાઈ, હોય એટલા ખાઈ જાય હોય. એ છે ને મારે સફેદ એક લેવું, પણ સફેદ છે ને સુમાહામાં વાત.
એ આ રાતા જેવું મીઠું ન હોય કે તમે
કોણ એ જે છે ટૂંકમાં આપણે ત્યાં તાજે તાજા જો એ વહેલા ઉતારે રાખે કોલ્ડ રૂમમાં તો એ ન એટલી મીઠાઈ હોય.
તે છોકરા વાહી રોવે તે પાણીનું કહે છે, પાણી વાહી દેવા આવે તો
દીપક ખેડૂતની દેહા આ છે.
બે વાગે ક્યારે વાહી રહે તો એક દિન આ તેડ્યું, એક પાણી પીવડાવ્યું. પછી એના બિચારા આ લેવા હતા બિસ્કુટ ને બધું, પછી એક બિસ્કુટ મોંમાં જઈને ખબર આવે.
મેં કામ છે થાક્યા રહ્યો એ બી ત્યાં ઘંટા એક મુરલીને મને એથી તાકાત હોતી, પણ એ તાકાત હારે ગો મુરલીને મારે પર જરૂર ન પડે.
મૂલી જરૂર જ પડે ને, એ થોડું
કરે નહીં પણ એ થાક્યા.
જરૂર જ પડે.
ગમે એવડે જવાન હોય તો એકથી કઈ
જવાન હોય કે ગમે હોય તેદુનો આજનો ફેર ઈ છે, તેદુ આપણે સંયુક્ત કુટુંબમાં ઉતાર્યા બર કરીએ, બાકી નો થાય. એક જણો ઘરે તમારે ગમે એવી તાકાત હોય તો એક જણો કરી લે.
મૂલીની જરૂરી ન પડે.
કામ કરાવે.
મૂલીની જરૂરી ન પડે, થાક્યા એટલે નશા.
હું લક્ષ્મણભાઈ આને ભાઈ
ભેરા હોય આપણે હોય, પછી આ માણસ થોડાક વધારે પછી થોડાક પદ હારા, પણ ઉપરનું ટેન્શન નું તો આ તો ભેરું ઓડોય કે હું
થાક્યા.
એ આ દોરા કાઢે ને એ ઉતામળ કરવી પડે.
રેકો, ઈ કે હું રેકો.
હા સર.
બાકી લાકડા આપણે નિરાંત હોય તો
એટલે આપણે પપ્પા
હાલો હું ભાગા.
કઈ પણ હોય.
કાઢ લીધી હો. પોરબંદર શેર થઈ ગયો.
ઈ બધું ભાઈ આવી ગયા, રડતું જાય. ઓલે ફેરે દેવો દેવા બાપો ભટકે હતો ને, એ બિચારા મને હાથ કંકોત્રી દેવડાવી. હાલ તાર ફેરો.
મારે કાહાબર પહોવારી, પહોવારીથી સીધું સિદ્ધપુર, સિદ્ધપુરથી પરડું, ઓલે અમરાપર, અમરાપરથી
આપણે વ્યવહાર છે અને આપણે સાથે એકબીજાનો ભાવ છે તો જઈએ. આપણે હગાઈ છે તો
વીરો પોરબંદરમાં ખોવાણો.
ગમે એ વાત હગાઈમાં
બ્રો, હેલો.
It's too good.